નમસ્તે ખેડૂત મિત્રો, આજે એક હું નવી વિઝિટ લઈને આવ્યો છું. હું આવું છું ડ્રીમફિલ્ડ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડમાંથી. મારું નામ છે ગુલાબ Mathakiya. આજ હું એક વિઝિટ જે લઈને આવ્યો છું, આપણે ખેડૂતને પૂછી એ વિઝિટ શું માટેની છે, બરાબર? આપણે ખેડૂતને પૂછી કે તમને શું માટે આ વસ્તુ ઉપયોગ તમે કરી છે, બરાબર? તો આપણે એને રૂબરૂ જ પૂછી, મારે મારા મોઢે કાંઈ નથી બોલવું. ચલો આપણે ખેડૂતને પૂછી શું પ્રોબ્લેમ હતો ને પછી શું ડોઝ માર્યો, કઈ પ્રોડક્ટનો માર્યો ને ખુદ કહેશે આપણને. તો તમારું નામ, નંબર, ગામ એ તમે જણાવી શકશો?
હુસેનભાઈ અબ્દુલભાઈ વકાલિયા, ગામ દીકલિયા, તાલુકો વાંકાનેર અને જિલ્લો મોરબી. અને મારા મોબાઈલ નંબર છે 93281 84342.
હવે તો હુસનભાઈ, તમને હું એ કહેવા માંગુ છું કે તમે આની અંદર શું આવ્યું હતું અને શું તમે યુઝ કર્યું, પહેલાં મને બતાવી શકશો આની અંદર શું આવ્યું હતું ઈ?
આ તારી એની અસર થઈ ગઈ હતી.
બતાવો, જો આ છોડ આ બતાવો, તમે નજીક લાવો કેમેરા.
આ રહ્યો, આ છોડ રહ્યો. હા,
જો આ કાળિયાનો પ્રોબ્લેમ હતો બધો, આ રીતે કાળિયાનો પ્રોબ્લેમ છે પૂરેપૂરો.
હા, તાળીયાનો પ્રોબ્લેમ હતો. હા,
તો હવે તમે મને બતાવો, આથી આગળ વધ્યું છે? તમે દવા જે ઉપયોગ કરી, કઈ દવા ઉપયોગ કરી એ મને બતાવો.
ના, દવા મેં આ ઉપયોગ કરી હતી,
Fusion pack.
Fusion pack.
Okay, આ તમે ઉપયોગ કરી, બરોબર?
હા,
તો શું ફાયદો થયો આની અંદર?
એ છંટકાવ માર્યો તો એટલામાં પછી રિઝલ્ટ મળ્યું, તો પછી આની કોઈ કાંઈ આગળ વધ્યું નથી.
આગળ વધ્યું નહીં, પૂરેપૂરું રિઝલ્ટ તમને 100% મળ્યું, બરોબર?
નહીં, પૂરેપૂરું રિઝલ્ટ મળ્યું હતું.
તો બીજા ખેડૂતને તમે ભલામણ કરો, આ કાળિયાની અંદર બેસ્ટમાં બેસ્ટ પ્રોડક્ટ છે.
હા, હા, બે ત્રણ ને ભલામણ કરી હતી કે ફિરોજભાઈને અહીંયા મને આ ભલામણ કરી હતી, એટલે આ મેં પછી છંટકાવ માર્યો હતો, તે પછી રોકાઈ ગયો.
હા, ઓકે, હા હા, તો ક્યાંય આગળ તમને દેખાતું નથી આખા ધાવાની અંદર, બરોબર?
તે પછી આગળ જો કાંઈ દેખાતું નથી. હા
તો તમને પૂરેપૂરું 100%ની અંદર રિઝલ્ટ મળ્યું છે.
હા, 100% 40 ml નાખ્યું હતું.
તમે 40 ml નાખ્યું હતું, તો તમે આવનાર બીજા ખેડૂતના ભલામણ કરો કે આ વસ્તુ છટાય, આની અંદર આટલો ફાયદો થાય છે પૂરેપૂરો.
હા હા, કરશો છટાય, પૂરેપૂરો ફાયદો.
તમારે કાળિયું અહીંયા ને અહીંયા ઊભું રહી ગયું ને, તમે જોઈ શકો છો કાળિયું અહીંયા જ છે.
અહીંયા ત્યાં જ ઊભું છે, એટલા એટલામાં. હા, અહીંયા જ છે, બાકી ક્યાંય નથી.
અહીંયા ક્યાંય તમારે નજીક આવવા નથી દીધું, એટલામાં જ રહેવા દીધું.
હા,
અહીંયા જો આ બધે તમે જો જીરું જોઈ લ્યો, રેડી છે.
બધે રેડી જ છે.
હવે જીરાનો ટાઈમે કાળિયા જેવો જ ટાઈમ થઈ ગયો છે, એવડું જીરું થઈ ગયું છે.
થઈ ગયો.
તો thank you તમને મળ્યો એના બદલ, બરાબર?
હા હા,
ફિરોજભાઈ થોડુંક એ જણાવી દેશે, બરાબર?
જણાવે.
ઠીક છે, ચલો. હવે જીરુમાં કાળો સુકારો કે પીળો સુકારો સામે નમવાનું નથી, પરંતુ ફ્યુઝન પેકની ડબલ તાકાતથી લડવાનું છે. 40-40 mlનો ડોઝ. Thank you.